ગુજરાત વાસીઓ વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ત્રાટકી ચૂકેલા ખુખાર વાવાઝોડાને લઈને રીતસરની તબાહી ગુજરાતમાં જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું વાવાઝોડું અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા વાવાઝોડાવાળા ડિપ્રેશનની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ આવી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોને લઈને ગુજરાતમાં ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં કડાકા ભડાકા, વીજળીના ભયંકર ચમકારાની સાથે હવે પછી કાળા વાદળો ગુજરાતમાં ફાટતા જોવા મળવાના છે. ગુજરાત ઉપર અત્યારે વાવાઝોડાની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા લંબાયેલા જોવા મળી રહ્યા છે. હવે પછી આવનારી કલાકમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ક્ષેત્રથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ હવે પછી માવઠું ગુજરાતમાં ભૂક્કાને ચોતરા કાઢતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટો પલટાવ આવી રહ્યો છે. વરસાદીય મોડલની અંદર પણ સતત બદલાવ જોવા મળી રહ્યા છે. અલગ અલગ વરસાદીય મોડલની અંદર બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના હવામાનમાં હવે પછી મોટો પલટાવ આવી રહ્યો છે. આમ ગુજરાતની અંદર ઓચિંતાના પલટાવની સાથે દરિયામાંથી આગળ વધતું ડિપ્રેશન આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ખાસ જાણી લેજો. હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે પછી સિસ્ટમ પોતાની દિશા બદલીને કયા વિસ્તારોની અંદર ગતિ કરતી જોવા મળવાની છે. બંગાળની ખાડીનું વાવાઝોડું કઈ દિશાઓ તરફ આગળ વધતું જોવા મળી શકે છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર સક્રિય બનતા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આવનારી 3 કલાકમાં જળબંબાકારથી અતિ ભયંકર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાને કયા વિસ્તારમાં આગામી 5 દિવસ સુધી કેવું હવામાન જોવા મળવાનું છે, વરસાદ અને વાવાઝોડાવાળી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થવાને લઈને, વીજળીના ચમકારા વધવાને લઈને કયા વિસ્તારોમાં કેવા પ્રકારનું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે જેની પણ સંપૂર્ણ માહિતી મેળવશું. પવનની તીવ્રતા ગુજરાત ઉપર કેટલી રહેશે, કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર હજી પણ આ સિસ્ટમની અસરો જોવા મળવાની છે, જેની સાથે સાથે આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં શું આગાહી કરવામાં આવી છે અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર આગામી 3 દિવસોની અંદર હવામાનની અંદર કેવા પલટાવ જોવા મળી શકે છે, જે અંગે શું આગાહી કરવામાં આવી છે તેની પણ માહિતી મેળવશું. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને શું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવીએ. તમામ ગુજરાતવાસીઓ જાણી લેજો, ભારતીય મોસમ વિજ્ઞાન દ્વારા ગુજરાતના જુદા જુદા ક્ષેત્રની અંદર હવે પછી આવનારી 24 કલાક દરમિયાન લો પ્રેશર, હાઈ પ્રેશર અને ગુજરાતના અનેક વિસ્તારમાં વેરી હાઈ રેનફોલ થવાને લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર જુદા જુદા જિલ્લામાં રેન ડિસ્ટ્રીબ્યુશન થવાને લઈને, એટલે કે ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવનાર નવેમ્બર મહિનાની પહેલી તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં હજી પણ વરસાદનું તીવ્ર દબાણ જોવા મળવાનું છે. સાથે સાથે આજની રાત્રિથી લઈને આવતીકાલ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ગુજરાતના અનેક ક્ષેત્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચોતરા કાઢવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર બે જુદા જુદા પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. Heavy rain ફોલ થવાને લઈને ગુજરાતની અંદર રીતસરની વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે અને આ વોર્નિંગ ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી 30 તારીખ સુધી દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર દિવસે ને દિવસે વરસાદનું ભયંકર જોર અને વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. તમે લાઈવ જિલ્લાઓ પ્રમાણે પણ સંપૂર્ણ વિગત મેળવી શકો છો. આવનારી 3 કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી આભ ફાટતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે, જેમાં ગુજરાતની અંદર છૂટાછવાયા ક્ષેત્રની અંદર અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથનો જિલ્લો, અમરેલીના જિલ્લામાં, ભાવનગરના જિલ્લાથી બોટાદના વિસ્તારની અંદર હવે પછી વાદળો ફાટી પડતા જોવા મળવાના છે. આમ સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, સુરતના ક્ષેત્રથી નવસારી અને દમણ, દાદરાનગર અને વલસાડના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના 4 વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આગામી 3 કલાકમાં ગુજરાતના 8 જિલ્લાઓની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ચાચી ચચોટ માહિતી જાહેર કરતા 8 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર જુદા જુદા ક્ષેત્રની અંદર ભારેથી લઈને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તરીય ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતમાં ખેડાના ક્ષેત્રથી અહેમદાબાદના જિલ્લામાં, આણંદના પંથકથી લઈને દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ અને વડોદરાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરના જિલ્લામાં વાદળ ફાટવાની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતની અંદર નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રનો ક્ષેત્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાવાઝોડાવાળી સિસ્ટમની ભયંકર ઘાત આ સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘેરાઈને અતિ ભારે વરસાદનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. જો કે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના ક્ષેત્રમાં, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ રહેવાને લઈને પણ નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે.
આવતીકાલ વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર વરસાદનું દબાણ વધતું હોય તેમ આવતીકાલ દરમિયાન ગીર સોમનાથ અને અમરેલીના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને વહેલી સવાર દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આવતીકાલ દરમિયાન કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ફક્ત વરસાદ નહીં પરંતુ વરસાદની સાથે સાથે અનેક જિલ્લાઓમાં તીવ્ર વીજળીના ચમકારા, ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતમાં વાદળો ફાટતા જોવા મળવાના છે, જે આજથી લઈને આવનારી 30 તારીખ સુધી ગુજરાતની અંદર અનેક જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનો મોટો ખતરો હવે પછી ગુજરાત ઉપર ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. દર્શક મિત્રો, તમે દરિયાની અંદર સક્રિય બનેલી બંને સિસ્ટમો જોઈ શકો છો. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે ડિપ્રેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડા એટલે કે સાયક્લોનની અંદર રૂપાંતરિત થઈને ધીમે ધીમે બંગાળની ખાડીના ક્ષેત્ર, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને તામિલનાડુના વિસ્તારને કેરળના વિસ્તારની અંદર આગળ ગતિ કરતી જોવા મળી રહી છે. તેવી જ રીતે અરબી સમુદ્રનું ડિપ્રેશન આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી 3 કલાકમાં સક્રિય બનેલા બંને વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર હવે પછી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા માન્થા નામના વાવાઝોડાની અસરને લઈને હવે પછી વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ આ વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહ્યો છે. આવનાર 5 દિવસની અંદર બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે વાવાઝોડું આગળ વધીને ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં તબાહી મચાવતું હોય તેમ અતિ ભયંકર વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, ખાસ કરીને વરસાદીય સિસ્ટમનો ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં હવે પછી આ ડિપ્રેશન વાળી સિસ્ટમ સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને જમીનના વિસ્તારોની અંદર ત્રાટકતી જોવા મળવાની છે. તેની સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી પણ આગળ વધી રહેલું સાયક્લોન ધીમે ધીમે આગળ વધીને બેંગલવીના વિસ્તારથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર આવનારી 24 કલાકની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને એક વાવાઝોડું બંગાળની ખાડી, બીજું વાવાઝોડું અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને દક્ષિણીય ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમીય ભારતના વિસ્તારમાં આગામી 5 દિવસ સુધી હજી પણ વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. તમે લાઈવ અત્યારે વરસાદીય સિસ્ટમની અસરો પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના દરિયામાં ભયંકર તોફાન બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવવાની સાથે અનેક વિસ્તારની અંદર ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ગુજરાત ઉપર વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે બંને વાવાઝોડા તમે દરિયાની અંદર આગળ વધતા જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીનું વાવાઝોડું હજી પણ જમીનથી દૂર છે, પરંતુ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલું વાવાઝોડું ગુજરાતની બિલકુલ નજીક આવી પહોંચેલું જોવા મળી રહ્યું છે અને આવનારી 3 કલાકની અંદર ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલી આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે પછી ત્રાટકતી જોવા મળવાની છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે ભયંકર વરસાદ પડતો હોય તેમ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ વિસ્તારો પ્રમાણે માહિતી મેળવી શકો છો. જેમ જેમ અરબી સમુદ્રના દરિયામાંથી ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાઈ રહી છે, તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર ઉનાના ક્ષેત્રથી તુલસીશ્યામ, રાજુલાના વિસ્તારથી મહુવાના વિસ્તારમાં, કોડીનારના ક્ષેત્રથી વેરાવળના ક્ષેત્રની અંદર અત્યારે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. માંગરોળના ક્ષેત્રથી કેશોદ, કડાચ, કુતિયાણા, જુનાગઢ, બગસરા, અમરેલીના જિલ્લાની અંદર, પોરબંદરના ક્ષેત્રની અંદર અત્યારે પલટાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. ઉપલેટાના વિસ્તારથી જેતપુર, ગોંડલના વિસ્તારની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળ્યો છે. રાજુલા, મહુવા, કુંડલા, ધારી, તેની સાથે સાથે તળાજાના ક્ષેત્રમાં પાલીતાણા, સોનગઢ, ભાવનગર અને ખરસલિયાના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ખતરો ગુજરાતની અંદર અત્યારે અલંગના વિસ્તારથી ભાવનગર, અમરેલી, મહુવા, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે દક્ષિણીય ગુજરાતની અંદર પણ વાપીના ક્ષેત્રથી સાપુતારા, આહવાના વિસ્તારથી વનસાડા, વલસાડના ક્ષેત્રથી બિલીમોરાના વિસ્તારની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. નવસારી, બારડોલી અને સુરતના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે સાથે હવે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગના વિસ્તારથી તાપીના વિસ્તારની અંદર આવનારી 3 કલાકમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જો કે ભરૂચ અને નર્મદાના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનું ધીમે ધીમે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના જોરને લઈને અત્યારે ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારાની સાથે તોફાની પવનની ગતિવિધિ અહેમદાબાદના જિલ્લાની અંદર વધતી જોવા મળી રહી છે. વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે હવે પછી વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, જામનગરના વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ભાણવડ અને સલાયાના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. કચ્છના જુદા જુદા વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપર, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના ક્ષેત્રની અંદર વરસાદનું તોફાન વધતું હોય તેમ આવનારી 24 કલાકમાં વરસાદનું જોર હવે કચ્છ ઉપર પણ ભયંકર અસર દર્શાવતું જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્ર, જેમાં પાટણના વિસ્તારથી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાના વિસ્તારની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર દક્ષિણીય ભારત અને મધ્ય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી બંને વાવાઝોડાવાળી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનીને વરસાદ માટેનું પુષ્કળ જોર ગુજરાતમાં દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ આ બંને વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં ઠંડા અને તોફાની પવનો ફૂંકાશે. સાથે સાથે ચોમાસાની વિદાય બાદ માવઠું ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેમ આજથી લઈને આવનાર 5 દિવસની અંદર ગુજરાતમાં હજી પણ ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.